હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
એક બાવળિયામાં આવે છે.
ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું, અને આજે આપણે જઈએ છીએ અમારા ગામમાં સમૂહ લગ્ન છે ત્યાં.
એક આ ઓલી મમ્મી બોન નહીં થાય.
જો બધા તૈયાર થઈને જાય છે. હાય કરી દો બાબુ.
હાય.
મિત્રો, આપણે આવી ગયા છે અમારા ગામના જીઆઈડીસી હતો લગ્ન ને સામે હે, જો દેખાય. મિત્રો, આપણે પહોંચી ગયા છે લગ્ન હે ત્યાં. જો આ બાજુ હે ઓલા ઠેકડા મારવાનું, જમ્પિંગ ને એવું બધું હે, અને આ બાજુ હે લગન ને આમ નકરી ફોર વ્હીલું પડી હે અને માંડવા બધા હે હે ને એ આ બાજુ હે. મિત્રો, અમને મારા મામાની ભેગા થઈ ગયા હે આવ્યા.
કે અમને થોડી ખબર હતી એમને આવવાનું છે અહીંયા.
હા, મુતાકા.
એમ પણ અમને થોડી ખબર હતી ને આવું છે તો ગાડી બે હતા આવી.
મિત્રો, આપણે આવી ગયા છે સમૂહ લગ્નમાં. જો આ છે ગેટ, આપણે એન્ટ્રી લઈ લીધી છે મસ્ત મજાની. મિત્રો, આપણે અંદર આવી ગયા છે તો જો અહીંથી આ બાજુ શરૂ થાય છે. ત્રીસ જાનું હે કુલ, તો બે બાજુ પંદર પંદર હે, પંદર આ બાજુ હે ને પંદર આ બાજુ.
આપણી વચ્ચે ઉપસ્થિત વરિષ્ઠ વ્યક્તિ, આગેવાન અને એક કાર્યકર તરીકે દાતાઓને પણ હું અભિનંદનને વિનંતી કરું છું.
મિત્રો, આજે હે ને એ અમારા ગામના.
આપણી જે રીતે વસ્તી છે એના પ્રમાણમાં રોજગારી મળે. અત્યારે ઘણા બધા દીકરા દીકરીઓ મેં જોયું હોય તો ત્યાં કોલેજ આપતા હોય એવો પણ વિભાગ કે અહીંયા પણ તમારે ક્યાંક કોઈક સારી એનામાં સ્કિલ હોય તો સારામાં સારા પગારથી સારામાં સારી કંપનીઓમાં આવજો.
આવી ગયા છે ખાવ કરી.
ફરી આજના આ પ્રસંગમાં
મિત્રો, આપણે અંદર મંડપ ને જોઈને વીયા હે. જો આ વસ્તુ બધી જોવા આવું આવી ગયા હે, રમકડા ને બધું હે, ફાલુદાર આ બાજુ હે બધું વેસાળ તેમને આવી ગયા. મિત્રો, આપણે આવી ગયા હે વસ્તુ લેવા માટે. મિત્રો, સમૂહ લગ્ન હતું ને તો કોકનું છોકરું ઉડી ગયું આમે. જો મિત્રો, શિયાળો આવી ગઈ, ટાઈટ વાતી હોય, ઠંડી હોય, એટલે અત્યારે જો ધાબળા વાળા વેસો આવી ગયા છે, નકરા જ છે. મિત્રો, શિયાળો હે તો રસગોળા વાળા આવી ગયા છે જો સામે. મિત્રો, આપણે જેસીબી લઈ લીધા હે બધા. મિત્રો, આપણે સમય આમ બલૂન હોય તો ના હે રહો, તમને દેખાડો એક જ મિનિટ. જો સામે હે, જોઈ લેજો. મિત્રો, આપણે આવી ગયા હે લપસ્યા ઠેકડા મારવાનું હે ને. આ ભાઈએ જો અમારે રમકડું લઈ લીધું હે કા. મિત્રો, આપણે બજારમાંથી વસ્તુ જે લેવાની તે લઈને વિયા હે ના પાણીની બોટલ લઈ લીધી મારી મમ્મી રવિવાર એટલે. અને હવે આપણે જઈએ જમવા માટે. આ હે આ હે પ્રાથમિક સારવારનું, કોઈને કાંઈ થાય તો અહીં આવવાનું. અહીંયા છે કરિયાવર.
મોટા પાથરવાનું આવે ને. હા, ઓલા.
મિત્રો, આપણે જમવાનું હે ને આવી ગયા તો આપણે જો આ બધા જમે છે ને આપણે જમવા બેસી જાય.
ત્યારબાદ ભગુભાઈ લતુભાઈ મીઠાપરા કાનિયા. ત્યારબાદ કલ્યાણભાઈ ભૂપતભાઈ મીઠાપરા કાનિયા, નાના પાળિયાદ.
મિત્રો, બાર વાગ્યા હે, પોણા એક થયો હે ને આપણે ખાવા માટે બેસી જાય છે. જો
હા, જ્યારે બોલાવો ત્યારે હાજર અને ફોન ઉપડે. આવા કામમાં ફોન ઉપડતા મજા બંધ થઈ જાય, બોલો. પણ આ ભાઈ ફોન ઉપાડે અને તરત હાજર થઈ.
બોલીએ કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી, ગોપીનાથજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
જય, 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 જય.
એનું નામ દીકરી. કે બોલવાથી તો આખી દુનિયા સમજી જાય, પણ તમે ચૂપ હોય અને છતાંય તમને સમજી જાય ને, એનું નામ દીકરી. કે જો તમે દીકરાને ચંદન કહેતા હોય તો હું દીકરીને કસ્તુરી કહું છું. જો તમે દીકરાને ઘરની તિજોરી કહેતા હોય તો હું દીકરીને ઘરનું ફળિયું કહું છું, ઘરનું આંગણું કહું છું. અને એ તો ઘૂઘરીનો ગમકાર અને ઝાંઝરનો ઝણકાર એ તો ભાગશાળી હોય ને એના જ નસીબમાં હોય છે. અને સાથે સાથે એ પણ કહી દઉં કે દીકરી વગરના ભવમાં જીવન હોઈ શકે પણ ઈશ્વર ના હોઈ શકે, અને દીકરી વગરના ઘરમાં અવાજ તો હોઈ શકે પણ કલરવ ના. ત્યારે જ કોકની દુઆઓ કામ લાગે છે. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते। जो सर फिरे होते हैं इतिहास उन्हीं की लिखती है। समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ, ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગત મોટો.
એમને પરિવારમાં સુખ અને શાંતિ બની રહે. ખૂબ ખૂબ આભાર.
અન્નદાતા ભગવાનજી જય જય કોળી સમાજ.
જય, જય કોળી સમાજ.
આજે ખાલી શપથ તમારે કોઈને નથી લેવાના, ખાલી જે નવ દંપતી છે અને એ મારા ભાઈઓ છે એને જ લેવાના છે. પોતાની સીટ ઉપર બેઠા બેઠા રહીશું, હું જે બોલું એ તમારે બોલવાનું છે, પણ અમલવારી કરજો આજથી. અને આજે આપણે આ પહેલ કરવી છે. હું પણ એક આ સમૂહ લગ્ન સમિતિનો સભ્ય જ છું.
એટલે ઘણા સમયથી મને પણ એવો વિચાર આવ્યો હતો કે ભાઈ દરેક સમૂહ લગ્નમાં હવે આપણે બીજા કોઈને નહીં પણ આપણા જે ભાઈઓ છે એને શપથ લેવડાવવાના છે. એટલે હું જે બોલું એ તમારે બોલવાનું છે. અને ખરેખર જો માવા ખાતા હોય, પાન માવો ખાતો હોય, એ પછી મા ચામુંડમાના ચરણોમાં આજે તજી દીજો, કારણ કે આજે તમારું નવું જીવન શરૂ થવાનું છે. હું બોલો બોલો. અને આની જવાબદારી પછી મારી બહેનોની છે હો પાછી.
હમ સી વાઘ હોતન આયા હે, ડોરીમોન ને બધા આયા હે. તો મિત્રો ત્રણ વાગી ગયા હે અને આપણે ઘરે વી આયા હેવી ને જો સામે પડીને એટલી વસ્તુ આપણે લાયા. મિત્રો બહાર બધા બેઠા છે, હું ચા બનાવવા આવી ગઈ હું. જો કેમ કે મમ્મી કઈ આવતી નથી એટલે ચા તો બનાવવી પડે. આ મારો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.